ખાવામાં સેદુર રેડી હોય એટલે તમને ખબર પડી જાય હમણાં.
હા, તું તો મને મારવા જ બેઠી હે.
તારે.
માઇક ચાલુ નહીં, તારું માઇક રહ્યું ને ઓછું કર.
વધારે બોલજો મત.
હોવે.
फिर मेरी हटी ना.
અરે તેરી હટી તો મેરી भी હટ જાએગી.
તો દુર્ઘટના ઘટી. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા પણ કામકાજની શરૂઆત થઈ ગઈ છે. તો સૌ પ્રથમ તો આપણે અંશુને મૂકી દઈશું સ્કૂલે, કેમ કે એને સવાર વહેલી સ્કૂલ હોય, તો અંશુને મૂકી દઈશું સ્કૂલે અને આપણે પછી કરી દઈશું ઘરના બધા કામ. તો બસ બન્યા રહો આપણા વિડીયોમાં અને જોતા રહો આપણા બ્લોગ. તો મિત્રો, પિન્સુભાઈના ટિફિનની તૈયારી થઈ ગઈ છે. શાક રોટલી લઈ જવા ના પાડે છે, પણ આપણે આજ તો શાક રોટલી જ લઈ મોકલવાનું, કેમ કે ઘણા દિવસ થઈ ગયા આપણે શાક રોટલી એને આપ્યું નથી, એટલે શાક રોટલી બનાવશું. અત્યારે ભીંડાનું શાક બનાવી દઈએ. અહીંયા અમારા પિન્સુભાઈ પણ રેડી થઈ ગયા છે અને અહીંયા એમનું ટિફિન પણ રેડી થઈ ગયું છે. ટિફિનમાં આપ્યું છે આપણે ભીંડાનું શાક, રોટલી અને થોડી સેવ. તો પિન્સુભાઈ સ્કૂલ જવા માટે રેડી. ચલો બૂટ પહેર દો બેટા. તો પ્રિન્સને રેડી કરીને મૂકી દીધા સ્કૂલ. ગાઈઝ, ઘરમાં ખાલી અત્યારે તો પથારી હરખી કરી છે ને કપડાં તપાડી મેં વાળ્યા છે અને ઘરમાં બધું કામ એમને એમ પડ્યું છે. અને આજ નીકળ્યો છે તડકો, એટલે આપણે કપડાં પણ તપી ગયા અને મોચા પણ બહાર કાઢવા છે. અને આ બાજુ Lalit નીકળી ગયા છે બજાર. વહેલા આવજો, જમવાનું બની ગયું. હો. તો ગાઈસ, કપડાં આજે બહુ છે, તો કપડાં હું ધોઈશ મશીનમાં, કેમ કે હાથેથી ધોવા જઈશું તો બહુ ટાઈમ લાગી જશે અને બીજું કામ પણ થશે નહીં. તો પહેલાં આપણે કપડાં નાખી દઈએ મશીનમાં અને હું કચરા પોતા કરી દઉં પહેલાં. તો ગાઈસ, કપડાં નાખવાનો વિચાર હતો મશીનમાં, પણ તડકો જો નીકળ્યો છે અને જો હું મશીનમાં નાખો તો ટાઈમ બહુ લાગી જાત મશીનમાં ધોતા ધોતા, અને કપડાં ખરેખર આજ બહુ વધારે હતા, એટલે કપડાં મેં જાતે ધોઈ દીધા, કેમ કે મશીનમાં ખૂબ વાર લાગત. અને તમને બતાવું કેટલા કપડાં છે આજે. તો આટલા બધા કપડાં મેં હાથેથી ધોયા અને ખાલી મશીનમાં હું સુકવવા માટે નાખી દઈશ. તો ગાઈઝ, ઘરનું કામ પૂરું થઈ ગયું છે અને અમારા અંશુભાઈ પણ આવીને સૂઈ ગયા છે. જુઓ કેટલા વાગ્યા છે, 2 વાગ્યા ને હજુ મારે કપડાં વળીને સુકવવા પડશે. ઘડીક થઈને તડકો આવે ને ઘડીક થઈને વરસાદ આવે. આટલા બધા વાસણ કર્યા આજે અને રસોડું આજે આખું ધોયું છે. અને આજે વળીને આરોમાં પ્રોબ્લેમ થશે, આખો ડબ્બો રહ્યો એ આ બાજુ આવી ગયો છે, એટલે પાણી બધું ખાલી કરી દીધું મેં. અને આ કપડાં પાછા સુકવવા પડશે. પાછો બહાર તડકો આવ્યો એટલે હાલ તો નહીં સૂકવું.
સાંજે હવે ઉઠીને જોઈએ. તો કપડાં હાલ તો નહીં સૂકવું, હાલ ઘરમાં સૂકવી દઈશ અને હવે આરામ કરીએ થોડી વાર અને પછી જોઈએ. જો તડકો સાંજે નીકળશે તો થોડી વાર બહાર નાખશું, બાકી ઘરમાં હાલ સૂકવી દઉં. માઇક માઇક
ચી માઈક?
કપડાં લેવા જો અંધારું, વરસાદ ના આવે.
બધા માઈકો હે ને ચાલુ જી. તારું માઈક રહ્યું ને ધીમું રાખ, સમજી ગઈ ને?
તમે વધારે કચકચ મત કરો ને તો મારું મગજ જાય હમણાં તો ઊભા નહીં રહો.
હા, તારું માઈક બંધ રાખજે, નકર ગયો. હા, ઓકે, માઈક જ બંધ કરી દીધું તારું.
હા, તમને વળી ખાવામાં સેદુર રેડ દીધું એટલે તમને ખબર પડી જાય હમણાં.
બોલતો નહીં એટલે.
હા, તારે આયા
હા, તું તો મને મારવા જ બેઠી હે. માઈક ચાલુ નહીં, તારું માઈક રહ્યું ને ઓછું કર.
વધારે બોલજો મત તો ફિર મેરી હટી ના તો દુર્ઘટના ઘટી, ઇતના સમજ લેના.
હોવે. અરે તેરી હટી તો મેરી भी हट जाएगी. हाँ, છૂટા સેડા દે દૂંગા.
હા,
ખોટે ખોટે દોત મત ગાઢ.
જાવ ને હવે. તો સાંજે કાકા શાક લઈને આવ્યા હતા. તો ગાઈઝ, આ આવી ગયું છે અમારા તેતરનું બચ્ચું અને એની મમ્મીથી વિખૂટું પડી ગયું છે. હવે સવારે એક આવ્યું તો આજ હતું કે બીજું હતું?
આજ આજ
સવારે તો હવે બધા એમ કે બસ બોલે હો, એની મમ્મીને બોલાવે હે જો.
લઈ લે.
હે હા, અને હવાર પાછો ગાડી પર મિલી દે તો તપી ગયું હે.
બાપડું થાચી ગયું છે હવારનું બોલી બોલી. હા,
એટલે ચો જાહી આ રાતના.
એટલે જતું ના રે નેચે.
આ બાજુ પ્રિન્સ પણ રમીને આવી ગયા હતા અને એમને લાગી હતી ભૂખ, એટલે સેવનું પેકેટ લઈને બેસી ગયા નાસ્તો કરવા માટે અને ટીવી પણ જોવા બેસી ગયા. તો ગાઈસ, સાંજનું જમવાનું બનાવી દીધું છે આપણે ને જમવામાં બનાવ્યું છે દાળ ભાત અને રોટલી, કેમ કે બપોરનું શાક પણ પડ્યું હતું એટલે આપણે બીજું કંઈ શાક બનાવ્યું નથી અને દાળ ભાત અને રોટલી બનાવી છે અત્યારે. અને બંને ભાઈને લાગી છે ભૂખ એટલે હું પહેલાં જમવા બે ભાઈ બેસી ગયા છે. બાજુ અંશુભાઈ લેસન કરવા બેસી ગયા છે જમીને. અને અમારા પ્રિન્સભાઈ શું કરો છો બેટા?
ટાઈમ ટેબલ ભરું.
પ્રિન્સભાઈ ટાઈમ ટેબલ હોમવર્ક પતી ગયું બધું?
હવ.
શું કરવાનું એમાં?
તો કાલ પૂરું.
હા, તો એવું કરજો. પ્રવૃત્તિ આપી?
હ.
સારું, તો પછી કરજો. સોમવાર આપવાની હે ને? તમારે કેટલું બાકી લેસન બેટા? વધારે બાકી? તો કાલ શનિવાર એટલે ફટાફટ કરી દો. તમારે બધું ક્લિયર?
હવ, અને પ્રવૃત્તિ ચોલા લગાવવાના ખાલી.
સારું, હા તો લગાવજો ને ભાઈ, હુઈ જવું પછી. તો ગાઈઝ, રાત પડી ગઈ છે અને ઘરનું બધું કામ થઈ ગયું છે અને આ વાગી ગયા છે 10:30. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની માહિતી તમને તરત મળતી રહે. Bye, good night.